Jaybhim, જય ભારત, જય સંવિધાન. હવે કચ્છનો એક ઓલો બાડો છે ને હલકટ, જે જાતિવાદી કીડો છે. હવે મેં એવું નક્કી કર્યું હતું થોડાક ટાઈમ પહેલાં કે આની ઉપર હવે પછી આજે ક્યારેય હવે આની હારે કોઈ માથાકૂટ કરવી નથી ને વિડીયો બનાવવો નથી, કેમ કે હવે એને કોઈ જાતની બુદ્ધિ નથી, તાણી કાઢેલો છે. હવે એને એની હારે આપણે હું ચર્ચા કરવી, એની ઉપર હું આપણે વિડીયો બનાવવો. પણ હવે આજે જે ઓડિયો મારી આગળ આવ્યો છે ને, એણે બાબા સાહેબ ઉપર જે આરોપ મૂક્યો છે ને, એટલે આજે આ વિડીયો મારે બનાવવો પડે છે. એટલે એ ઓડિયો જે છે એ હું અત્યારે અહીંયા મૂકું છું, તો એ ઓડિયો પહેલાં સાંભળી લો અને પછી આપણને પછી આપણે આગળની વાતચીત કરીએ કે કેવા એના વિચારો છે અને કેટલો બધો મહાન લડવૈયો છે. બરાબર? તો ઓડિયો મૂકું છું, પહેલાં ઓડિયો સાંભળો, પછી આપણે આગળ વાતચીત કરીએ.
આ કદાચ આ આ જે કાયદો નીકળી ગયો ને તો તમે કલાકાર થશો, એ મને જીવ બળે છે. બોલો કે તમે કઢાવવા હાટું થઈ અને તમે પ્રશ્ન કરો છો.
તો ભલે મારી વાત સાંભળો. ના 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 ના, એ તો મારો વહેમ છે, કાયદો નીકળશે જ નહીં કોઈ દી.
કાયદો તો એક સેકન્ડમાં નીકળી જાય એમ છે, પણ હું પાપનો ભાગીદાર બનું છું ને કે એક સેકન્ડમાં નીકળી જાય. બોલો, તમે શરત કરો મારા સામે કેટલા કેટલાની કરવી છે?
કાંઈ નો નીકળે, પાપના ભાગીદાર બનો ને, કાંઈ નો નીકળે. તો આ પાવર તમે જયારે બતાવો ને ત્યારે અમને દુઃખ થાય છે કે તબડો.
એમ નહીં, એક એક મિનિટ, તમે પેલા તમે પેલા સોગન ખાઓ તમારા બાબા સાહેબની કે હું રેકોર્ડિંગ નથી કરતો, એક શબ્દ હું કહું તમને.
હમ હું શું નો નો સોગન કહું, નો કરું રેકોર્ડિંગ, તમે કયો એ પાકું બસ.
હે નથી કરતા ને?
નહીં નહીં નહીં,
ને કે ઓટોમેટિક હોય છે, મને ખબર છે. હવે બાબા સાહેબનો બળાત્કારનો કેસો નાગદાન આહીર આપે તો તમે શું હારશો બોલો?
પણ આપો ને એવિડન્સ આપો ને કોર્ટમાં, અમને હું વાંધો છે?
ભારત ભારત હા, તમે હવે તમારું સોશિયલ મીડિયામાં ફેલાવો છો. ભારતનો પ્રથમ બળાત્કાર બાબા સાહેબ હતા અને હું સાબિત પુરાવો ગૂગલની અંદર સર્ચ મારીને દઈ, એમાં પાછું આ
પણ તમે આપો ને, એમાં એમાં કાંઈ વાંધો નહીં હોય. જેને પાપ કર્યું હોય ને એ પીપળે ચડીને પોકારે.
હા ઉડી જાય કે ના ઉડી જાય? તમારું તમારો કાયદો ઉડી જાય કે ના ઉડી જાય?
ના નાખતા તો જેને પાપ કર્યું હોય ને એ પીપળા ચડીને પોકારે. એમાં તમે ઉલો પીવો છો? આપો એડી તમારી પાસે એવિડન્સ હોય.
પણ એમ નહીં, એમાં પાછો મનસુખ રાઠોડ કહે છે
હવે આ ઓડિયોમાં જે રીતે તમે સાંભળ્યું એમાં જે બાબા સાહેબ ઉપર જે આરોપ મૂક્યો એ ઓલો કચ્છવાળો તાણી કાઢેલો નાગદાન છે, અને સામે છે સાવરકુંડલાવાળા મંજીભાઈ, જેનો હાલ અત્યારે હમણાં નાગદાને વિડીયો મૂક્યો હતો અને મંજી લુખ્ખો લખ્યું હતું, એ જ મંજીભાઈ છે. મંજીભાઈના મોઢે એણે આ રીતની વાતચીત કરી હતી, બરાબર? તો હવે આ તાણી કાઢેલો આ એવું કહે છે કે મને દલિતો પ્રત્યે કોઈ વાંધો નથી, આ તો જે અમુક એક બે જણા બોલતા હોય એની હારે મને વાંધો છે. તો આ જેણે બાબા સાહેબ પ્રત્યે જે આ જેણે વિચારો દર્શાવ્યા એ કેટલા સારા વિચારો હતા એ તમે સાંભળી અને પછી તમે નક્કી કરજો. અને આ તાણી કાઢેલો અત્યાર સુધી બહુ બધે બહુ ઠેકડા મારી લીધા, આભે ચડી ચડીને ઠેકડા મારતો હતો કે હું આમ કરી નાખું ને તેમ કરી નાખું ને હું એકલો લડવાવાળો છું ને હું Hindu ધર્મ માટે લડું છું ને તને Hindu ધર્મ હું તને ખબર નથી પડતી, Sanatan ધર્મ હું તને ખબર નથી પડતી, તું એમ નામ તું ડીંગો લઈને હાલી નીકળ્યો છો અને કોઈ તને સપોર્ટ કરતું નથી, એકલો ને એકલો તું હાલી નીકળ્યો, મારે આમ કરી નાખવું ને મારે આમ કરી નાખવું ને હાથીનું પેટ ફાટી જાય એવી મોટી મોટી તું વાતું કરતો હતો. હવે કાલે સાંજનો આવડો વાંહે પડી ગયો છે કે મારું સમાધાન કરાવી દો, મારી માથે ફરિયાદ થઈ છે, મારે આમ કરવાનું છે ને તેમ કરવાનું છે ને હવે મને હું આમ નહીં બોલું, માફી માગતો હું વિડીયો બનાવી દઉં. હવે એ પરમદી સુધી તો આ લુખ્ખો એવું કહેતો હતો કે નાગદાન આહીર કોઈની માફી ન માંગે, તો હવે કાં બકરી ડબે પુરાણી તારી? હે લુખ્ખા, કાલ સુધી તો તું પરમદી સુધી તો તું એમ કહેતો હતો કે નાગદાન આહીર કોઈની માફી ન માગે, તો કાં નાગદાન આહીરને શેડા નીકળી ગયા હવે? હે લુખ્ખા, હાલી નીકળ્યો તો તને આની પહેલાં સમજાવવા માટે મેં કોશિશ કરી હતી કે તું આજે ધંધા કરે છે, તું ધંધા તું બંધ કરી દે. જ્યારે હોય ત્યારે દલિત સમાજનું અપમાન કરવાનું, દલિતો બધા આવા, દલિતો બધા તેવા, તે હવે જા દલિતોમાં માફી માગવા. લુખ્ખા હાલી નીકળ્યો તો. અને તારા સમાજનું તને કોઈ સપોર્ટ કરતું નથી. તારા સમાજના જે માણસો છે ને એ એવું કહે છે કે અમારો નથી, અમારો હોય નહીં આવું ન બોલે. એટલે ખરેખર મને એવું લાગે છે કે તું આયર નથી. આયરનો દીકરો હોય ને એના મોઢે આવી વાત જ ન હોય. આ તારા મોઢે તો કોકની ખોદણી કરવાની, દલિતોને ગાળું દેવાની, અને જ્યારે હોય ત્યારે ગમે ત્યારે. એટલે અમે હું તારા બાપ છીએ તો જ્યારે હોય ત્યારે અમારી તું ફરિયાદો કર્યા કરે. દીકરા હોય ને દીકરા છોકરા એ બાપા આગળ ફરિયાદ કરે બધી. તો જ્યારે હોય ત્યારે તું દલિત સમાજની ફરિયાદો કરતો હો છો, તો અમે હું તારા બાપ છીએ તો તું અમારી ફરિયાદો કરે કે અમારી પાસે તું બધા તારા પ્રશ્નો લઈને આવે કે આમ છે ને ઓલું છે ને પેલું છે ને, જ્યારે હોય ત્યારે નકરા દલિતોના વિડીયો બનાવે, તો અમે ક્યાં તારા એવા તારા ઓલા લૂંટી લીધા છે તો તારે અમારા વિડીયો બનાવવા પડે. લુખ્ખા કેટલા ટાઈમથી આભે ચડી ચડીને ઠેકડા મારતો હતો, કાલ ઈ એની બકરી ડબે પુરાણી, બરાબર? એટલે આ ઓડિયો સાંભળી અને હવે આને જવા નથી દેવાનો. અત્યાર સુધી એવું થતું હતું કે થોડોક જાતિવાદી છે તો એ ઘણા બધા હોય આવા, બરાબર? કેમ કે આડેથી લીધા હોય ને એટલે ઘણા બધા આવા જન્મ થઈ જતા હોય ક્યારેક. પણ આમાં હું એના મા બાપને કાંઈ કહેવા નથી માગતો, કેમ કે જે કાંઈ પણ તકલીફ છે એ આ લુખ્ખામાં છે, એટલે આપણે એના મા બાપને કહેવાનો કોઈ અધિકાર આપણને નથી. પણ અને બીજી એક વસ્તુ એ કે હમણાં કંઈક એણે યુટ્યુબમાં લાઈવ થયો હતો ને એણે એવું કીધું હતું કે મને મારા બાપાએ મને મારા ભાઈએ મારવા લીધો હતો. એટલે એનાથી એવું તો સાબિત થાય છે કે એના બાપા એના ભાઈઓ એ બધા સારા માણસો છે, તો જ એણે એને મારવા લીધો હોય. કેમ કે આર્યોની હલકી કક્ષાનો છે, હલકી કક્ષાનો માણસ હોય ને એ જ આવી વાતો કરે, એના મોઢે જ આવી વાત હોય. હરેક ઓડિયોમાં હરેક વિડીયોમાં ગાળ સિવાય કોઈ જાતની વાત નહીં. પહેલાં હું તું તારા ઘરમાં આવી રીતે તું ગાળો હારે ગાળુથી વાત કરે તારા મા બાપ હારે, લુખા ભડવા. હવે તું બોલજે, હવે કેમ બોલાય હું બોલાય. હવે તું પોલીસ સ્ટેશને હાજર થાજે ને એટલે ઓલા તને પોલીસવાળા તને શીખવાડશે કે કેવી રીતે ગાળું બોલાય, કેમ બાબા સાહેબ ઉપર આરોપ મુકાય? એટલે હું તું રાહ જો મારો ભાઈ, હો, હવે તું ધીરો રે, તને ધીરે ધીરે તને છે ને બધી જગ્યાએ તને ધક્કા કરાવવાના છે. અને હું છે ને ભાઈ બધાને એવું કહું છું કે ઓલો જે દાનો છે ને દાનો, હવે દાનાને કોઈ જાતનો કોઈ માણસો ફોન ન કરતા. આપણી જે કાંઈ લડાઈ હતી ને એ આ નાગારે હતી, બરાબર? પણ એ ઓલો દાનો વચમાં પડ્યો ને એટલે આપણી આખી જે ફાઇટ હતી ને ડાયવર્ટ થઈ ગઈ છે. એટલે કોઈ એને ફોન કરતા નહીં, એનો કોઈ ટાર્ગેટ કરતા નહીં. હવે એ બિચારો ઢીલો પડી ગયો છે અને એવું કહે છે કે ભાઈ હવે હું કોઈને ચાળા નહીં લઉં અને હવે હું કોઈને ફોન નહીં કરું. એટલે હવે કોઈ મહેરબાની કરીને એને ટાર્ગેટ ન કરતા. હવે જે કાંઈ છે ને મોટામાં મોટો હરામખોર આ છે, બરાબર? બધી જ્ઞાતિને આપણી વિરુદ્ધ ભડકાવવાનું કામ આ નાગ રહ્યો ને એ કરે છે. એટલે હવે જે કાંઈ કહેવું હોય ને એ આ નાગને કહેજો, બીજા કોઈને કાંઈ કહેતા નહીં. હજી બીજા એક બે છે હારે તાણી કાઢેલા, ઓલા લાંબા વાળવાળા ને વાળ વધારેલા, બરાબર? પણ એ જેથી કામ આવશે તેથી એને જ આપણે પોલીસ સ્ટેશન સુધી એનો કોર્ટ સુધી લઈ જઈશું. પણ મારા ભાઈ ધીરા રહેજો અને પ્રાર્થના કરજો કે એવા દિવસો ન આવે અને અમારે તમને ત્યાં સુધી લઈ જવા પડે. અને જો એક વખત હામામાં કોર્ટ સુધી ચડી ગયા તો પાછું ભવે પડવાનું થતું નથી. બહુ તમે લુખાવ લડી લીધું ખોટી રીતે અને બહુ તમે અમને લોકોને બદનામ કરી લીધા, અમને બાબા સાહેબને. અને આ લુખો બે દી પહેલાં એવું કહેતો હતો કે સંવિધાન વયું જાય, અને એક વખત એમ કહેતો હતો કે અમે અનામત હટાવવા માટે રાત દી કોશિશ કરી રહ્યા છીએ. અરે તું નહીં, તારી હાથ પેઢી આવી અને ટીંગા ટોળી થાય ને બધા ભેગા થઈને તોય તમારા બાપથી એકઈથી કોઈથી કાંઈ ન થાય. અને સંવિધાન તો ઠીક છે, તમારી જેવા લુખા એક કાયદો ન હટાવી શકે, બરાબર? તમારી જેવા લુખા ખાલી ત્યાં બેઠા બેઠા વાતું કરે. બાકી મારા ભાઈ તમારાથી થતું હોય તમે તોડી લેજો, બાકી હવે હવે અમારે તોડી લેવાનું છે, બરાબર? હવે તું આવ્યો છો ફામાં, એટલે હવે તું રાહ જો મારા ભાઈને, મજા કર, હો ને. અને ભાઈ બધાને આ આ લુખાને જ હવે જે કાંઈ કહેવાનું છે ને આ લુખાને કહેજો, ઓલા દાનાને કે બીજા ત્રીજા કોઈને કાંઈ કહેતા નહીં, બરાબર? આ બધા તાણી કાઢેલા છે એટલે હવે કોઈને કાંઈ કહેતા નહીં. આ જે કાંઈ છે ને મીઠું મરચું ભભરાવાળો જે છે એ આ નાગ છે, અને હજી એક બીજો છે પણ એની ઉપર આપણે હજી પછી જઈશું, હજી હમણાં એ કાંઈ વાંકમાં આવ્યો નથી. એટલે અત્યારે હાલ પૂરતું આ નાગ છે ને, આ નાગ અત્યારે બોલતો બંધ થઈ જાય ને એવું કરો. બહુ એણે દલિત સમાજ વિશે બોલી લીધું, બહુ બધાને બદનામ કરી લીધા અને હા મામા બહુ બધાને ભેળવવાની કોશિશ કરી લીધી, પણ હવે આ લુખાન બોલતો બંધ કરી દેવાનો છે, બરાબર? એટલે સાંભળજો અને આમાં જરૂરી જે કાંઈ પગલાં લેવા પડે એ હું એવું નથી કહેતો કે તમે લેજો, આપણે બધા સમાજના માણસો, દલિત સમાજના માણસો બધા ભેગા થઈ અને આની ઉપર જે કાંઈ કાયદાકીય પગલાં લેવાના થતા હોય એ આપણે બધા થઈ અને કાયદાકીય પગલાં લેશું, બરાબર? તો સાંભળજો. અને આ ઓડિયો અત્યાર સુધી હું એવું કહેતો નથી ક્યારેય કે શેર કરજો અને એવું કરજો, પણ આ ઓડિયોમાં હું એટલા માટે એવું કહું છું કેમ કે આ ઓડિયોમાં બાબા સાહેબ ઉપર જે પ્રકારનો આરોપ મૂક્યો છે, હવે જો બાબા સાહેબ ઉપર આવું બોલે અને ત્યારે જો આપણે આવું નહીં બોલીએ તો પછી હવે આનાથી તો વિશેષ હવે આપણે ક્યારે બોલશું? એટલે હવે આ ઓડિયો જેટલો બને એટલો આપણા સમાજમાં માણસોને શેર કરજો. અને હવે આ ડોબાને હવે કોર્ટ સુધી લઈ જવાનો થાય છે, બરાબર? એટલે હવે ઢીલું પડવાનું થતું નથી, બરાબર? એટલે હવે ઓડિયો શેર કરજો, જેટલો થાય એટલો શેર કરજો, બરાબર? બાકી ચાલો, Jaybhim, જય સંવિધાન, જય ભારત.